નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. ખૂબ ખૂબ જો દીપભાઈ અને સાથે આખી ફોજ, કાળું, રોકી, કુકડા અને બતકા પણ જે સવારની અંદર રાહ જોઈને બેઠા હોય કે ભાઈ અમને ખાવાનું આપો. એટલે આ ધરાઈ હકીકતે આપણે ઓલી કહેવત છે કુકડાને કે આ કોઈને પેટ ન હોય, એના જેવી વાત છે આ. પરંતુ સરસ મજાના વાતાવરણની સાથે ગજાવર અત્યારે તમે જોઈ રહ્યા છો. અને આ પરિસ્થિતિ થોડી અઘરી છે, મહેરબાની કરી આપ જોજો, કારણ કે આટલો બધો વરસાદ, અંદર થોડી એ પ્રકારની વ્યવસ્થા છે એના હિસાબે આટલા ભરાયેલા તમને જોવા મળે છે. પણ થોડા સમયની અંદર ખૂબ સરસ રીતે વ્યવસ્થા થઈ જશે અને ખૂબ સારી રીતે પણ તમે જોઈ શકશો. આમાં કોઈ આપણે ઓલું આછું જેવું છે એવું બતાવવામાં આવે છે, એટલે નેચરલ અને નેચરમાં જે આનંદ હોય એ બીજે ક્યાંય ન હોય. પણ ગજાવરની આ મસ્તી થોડી વધે એનું કારણ એ છે, સવારીનો થોડીક તકલીફ પડી જાય વરસાદના હિસાબે, અને મારે પણ હજી બે અઠવાડિયા તો આરામથી થઈ જશે. ત્યાર પછી ગજાવરને રેગ્યુલર સવારીની અંદર આગળ વધારવામાં આવશે, લંજિંગથી ફરીથી શરૂ કરવામાં આવશે. ત્યારે અત્યારે તમે જુઓ છો સરસ મજાની રીતે લેટાઈ કરી રહ્યો છે અને ખૂબ એને ગમે છે આ, નાનપણથી જ એમની આ પ્રેક્ટિસ છે અને ખૂબ મજા આવે, એટલે હુષ્ટપુષ્ટ છે, શરીર પણ અત્યારે સારું થોડું થઈ ગયું છે. અને આ મારા રાજમાતા રાજલ અને સાથે યશસ્વી અંદરને અંદર રહી અને આમ એક દિવસનો માત્ર આરામ મળે તોય ઠેકડા ઠેકડી થાય, પછી આ રોકાય જો જાય ને લોંદા ઉડાડે. એટલે રાજલની જે આ બધી ટેવ છે એના હિસાબે જ એના બચ્ચામાં આવું સરસ રીતે થયું છે કે એ પણ સરસ રીતે લેટાઈ કરે છે. હવે રાજલ પણ જ્યારે આરોટો લે ત્યારે એને પણ ખૂબ મજા આવે, અને યશસ્વી ઠેકડા મારે તો ગજાવરે ઠેકડા મારે ભેગે ભેગા, એને આજે જે તાન મજા આનંદ આવે છે.
હા.
તો આજે ગજાવરના ઠેકડા અને યશસ્વીનો આનંદ તમે આ બ્લોગની અંદર જોઈ શકો છો. રાજલ સરસ રીતે અત્યારે આરોટો લે. હવે આરોટાનું છે એ કે એ સરસ ફ્રેશ થઈ જાય, આનંદ મજા આવી જાય ટૂંકમાં એને. તો જુઓ ગજાવરને થાંભલે રાખી દઈને એ ઠેકડા ઠેકડી એ, એટલે સારું છે. ને વિડીયોની અંદર તો બાકી તમે બધું જોઈ રહ્યા છો કે અત્યારે જો વરસાદના હિસાબે ગારો ને એવું થોડું વધારે છે, એટલે દીપભાઈ આજે સરસ રીતે રાજલને અને ગજાવરને યશસ્વીને બધાને નવડાવી દેશે. તમે આગળ વિડીયોની અંદર જોઈશો. એટલે ચોમાસાના ચાર મહિના કાઢવા એ આપણા માટે સૌથી અઘરા હોય છે, અને જો વ્યવસ્થા સરસ રીતે કરવામાં આવે તો આ કોઈ તકલીફ થતી નથી હોતી, અને અશ્વપાલકોને ખબર હોય એની વ્યવસ્થા એ રીતે કરી જ હોય છે. પણ એક ઘોડી અને ઘોડાની અંદર કેટલો ફેર હોય એ તમને દેખાય. ઘોડો કેટલા ઠેકડા મારે છે, ઘોડી કેટલી શાંત હોય છે.
તો જુઓ, દીપભાઈ નવડાવે છે યશસ્વીને, રાજલને. હવે તો એ બાકી તો છે એ ઊભી જ ન રહે, હારી ભાઈગા ભાઈગ જ કરે. પણ આજે સારું છે એ ઊભી રહે છે, કે એને થોડુંક ઓલું થાય ને, એટલે આ નાહી લઈએ તો પછી મજા આવી જાય, એકદમ ફ્રેશ થઈ જાય. અને ગજાવરને તો પહેલેથી જ નાનપણથી જ એને પાણી બહુ વાલું છે, એટલે એને જ્યારે નવડાવવાની વાત આવે ત્યારે એને આનંદ જ આવે. અને એને નાહવું હોય, સામેથી શાંત ઊભો રહીએ, હલે ચલે નહીં. તો બધા ઘોડાની પ્રકૃતિ અલગ અલગ હોય છે, જેવો જેનો નેચર. પણ એક અવસ્થા થતાં એ મેચ્યોર થાય ત્યાર પછી એ સરસ રીતે બધું સેટ થઈ જાય છે. અને અમારા યશસ્વી મેડમ મજા આવે ત્યાં રખડે, એને બસ બહાર હરવા ફરવા જોઈએ. જો આ ગજાવર નાનો હતો ને ત્યારે આવું જ એ કરતો, એ ગાયું ભેગું જ રહેતો અને એના ભેગું જ મોટો થયો છે. ત્યારે ગાયું છૂટી રાખતા, અત્યારે વરસાદના હિસાબે થોડીક આ તકલીફ છે એટલે બાંધી અને બધી વ્યવસ્થિત ઊભી હોય ગાયું, એટલે યશસ્વીને પણ છૂટછાટ, જ્યાં હરવું ફરવું ને ચરવું હોય ત્યાં બીજા પ્રાણીઓ એ સમજે થોડું, એટલે વાંધો ન આવે. તો આ અમારી મિની ફોજ છે, કુકડા બતક ને બધાય જો કીડિયું જેવા લાગે. <laughs> પોઈન્ટ ફાઇવની અંદર આ સૂટ છે કાળુની સાથે. તો દીપભાઈએ સરસ આ ખરેરો ને એવું બધું કરી દીધું હતું કે પછી જો નવડાવવામાં આવે તો એ સરસ રીતે આગળ તમે જોયું એમ એને ફાયદો થાય. અને ધૂળ ને જે બધું ચોઈટું હોય, ગારો ને આ તે ઉખડી જાય તો એને મજા આવે. અને ઘોડાને તો આ ટેવ પાડેલી છે, રાજલ એક પાછળ જવા દેતી નથી, એ થોડી એક તકલીફવાળી વાત છે. બાકી યશસ્વીને પણ આ ધીમે ધીમે બધી જ ટેવ પાડી દેશું, જેથી કરીને કોઈ તકલીફ ન થાય. ને રોકી ને બધા છૂટા જ અહીંયા હોય છે, એટલે બધા જો હવે શાંત એકદમ ઊભા છે. અને યશસ્વી પણ ચાર મહિના થઈ ગયા છે. હવે આ એક મહિનો એમને એમની માનું દૂધ પીવા મળશે, ત્યારબાદ હળવેથી આપણે એને છૂટી કરી દેશું, એમને પણ તકલીફ ના પડે એ રીતે. અને એટલી માણાવલી છે કે માણસોથી એ દૂર ન જાય અને માણસને પાસે પણ આવવા દે, તો એ ખૂબ સારી વાત છે. તો આજના વિડીયોની અંદર તમને કેવું લાગે છે કેવું નહીં એ કોમેન્ટની અંદર ખાસ જણાવશો, જેથી કરી અમને ખબર પડે. આના પછી એક હું સરસ મજાની એક વાર્તા કરીશ, પીરાણી તાજણ, કે અશ્વને એના માલિક અને જગ્યા પ્રત્યે કેટલો લગાવ હોય છે, કેટલો પ્રેમ હોય છે, બધી જ વાતો તમને જાણવા મળશે. તો બસ બન્યા રહેજો ખાસ અમારા વિડીયોની અંદર. અશ્વપાલક મિત્રોને આપ શેર પણ કરી શકો છો, કોમેન્ટ્સ પણ કરી શકો છો અને ફેસબુકમાં પણ તમે આ વિડીયોઝ જોઈ શકો છો. સાથે ઇન્સ્ટાગ્રામ આઈડી આરજેજે અંડરસ્કોર પર ઘણા બધા વિડીયોઝ અપલોડ થતા હોય છે, ત્યાં પણ તમે મુલાકાત કરી શકો છો. તો ખાધું પીધું અને રાજ કર્યું, ગજાવરે જોગાણ ખાધું. મળીએ નવા વિડીયોની સાથે એક સરસ મજાની વાર્તામાં. ધન્યવાદ. ભારત માતા કી જય. જય હિન્દ.